વૃદ્ધશ્રવાः સ્વસ્તિ નો પૂષા વિશ્વવેદાઃ સ્વસ્તિ નસ્તાર્ક્ષ્યો અરિષ્ટનેમિ સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ. ઓમ પ્રખરસ્વ મરુતઃ પૃશ્નિમાતર સુપંજ્યાવાનો વિદધે યુગ્મયઃ અગ્નિજીવા મનવઃ સૂરચક્ષસો વિશ્વે નો દેવા અવસાગમિન્નઃ. ભદ્રં કર્ણે વિશૃણુયામ દેવા ભદ્રં પશ્યેમાક્ષવીર્યજત્રાઃ સ્થિરૈરંગે તુષ્ટુવાગુસસ્તનુ બિભ્યસે મહિદેવહિतं જદાયુઃ શતમિન્દુ શરદો હન્તિ દેવા જત્રા નક્ષત્રા જરસંતનૂનામ પુત્રાસો યત્ર પિતરો ભવન્તિ માનો મધ્યારિગતાયુગંતોઃ અદિતિદ્યોરદિતિરંતરિક્ષમદિતિર્માતા સવિતા સપુત્રઃ વિશ્વે દેવા અદિતિ પંચજના અદિતિ જાતમદિતિ જનિત્વમ. ઓમ દ્યોઃ શાંતિરંતરિક્ષગો શાંતિઃ પૃથિવી શાંતિરાપઃ શાંતિરોષધયઃ શાંતિ વનસ્પતયઃ શાંતિર્વિશ્વે દેવા શાંતિ બ્રહ્મ શાંતિ સર્વગો શાંતિ શાંતિરેવ શાંતિ સામા શાંતિરેધિ. ઓમ નમો જ્વલંતાય સહસ્રમૂર્તયે સહસ્રપાદાક્ષશિરોર્ધબાહવે સહસ્રનામ્ને પુરુષાય સહસ્રતે સહસ્રકોટિયુગધારિણે નમઃ.
બોલો અન્નપૂર્ણા
શ્રી અન્નપૂર્ણા માત કી જય, કાશી વિશ્વનાથ મહાદેવ કી જય.
કાશી વિશ્વનાથ મહાદેવ.
ઓમ નમઃ પાર્વતી પતયે. હર હર મહાદેવ.
મહાદેવ હર, જય ભોળાનાથ. તો મિત્રો, હજી હું અન્નપૂર્ણામાના મંદિરે છું અંબાસર, અને હવે કમ્પ્લેટ હું તમને દેખાડું છું કે મંદિર કઈ જગ્યાએ આવ્યું, ક્યાં છે, એ બધું હું તમને ડિટેલ આપી દઉં. આપણે મહેસાણા, ઉત્તર ગુજરાત મહેસાણા, જે નંદાસરથી તમે આ રોડ ઉપર આવો એટલે નંદાસરથી વળવાનું આવે ને આગળ વળવાનું આવે. તો આ જે મંદિર છે તે માં અન્નપૂર્ણાનું બહુ પ્રાચીન અને ચમત્કારિક મંદિર છે. હું તમને અત્યારે આમાં બહુ ફેરફાર થઈ ગયો છે, હું તમને દેખાડું, કમ્પ્લીટ દર્શન કરાવું. ચાલો તો જોઈએ હવે કેવું દેખાય છે અંબાસર મા અન્નપૂર્ણાનું મંદિર. તો જય મા અન્નપૂર્ણા. તો મિત્રો, સૌથી પહેલાં તો આ બહાર આવો તમે એટલે આ રસ્તો અંદર આવે છે અને ધીરે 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 તમે અંદર આવો એટલે આ છે માતા અન્નપૂર્ણાનું મંદિર. હું તમને અહીંયા હાટું અહીંયા ધીરે ધીરે જ દેખાડું છું, એટલે તમને કંઈ તકલીફ ન પડે અને જોઈ શકો. તો જય મા અન્નપૂર્ણા. તો ધીરે ધીરે હવે આપણે આગળ જઈએ છીએ. અહીંયા ભોળાનાથનું મંદિર અને બહુ ખૂબ સરસ સરસ બન્યું છે. આ વિડીયો બનાવવાનું કારણ એ જ તે. અને એક ખાસ સૂચના બીજી મિત્રો, કે કોઈ પણ હાલીને આવે કે વ્રત કથામાં આવે તો અહીંયા જમણવાર રહેવા કરાવવાની સુવિધા પણ સારી છે અને મજા એ. હું પણ અહીંયા રાત રોકાણો. અહીંના માણસો, અહીંના પંડિતજી, અહીંનો સ્ટાફ બધો બહુ સારો છે. આ જે વચ્ચે રસ્તો છે અને ધીરે ધીરે આપણે જઈએ છીએ. તો અહીંયા કમ્પ્લેટ ઓફિસ બોફિસ બધું છે. તો આ માતાજીનો ગેટ છે આવો બહાર. આ રીતે સાંજે આ બધું લખેલું છે. નિરાતે તમે જોઈ શકો, એટલે હું એકદમ નિરાતે જ લઉં છું. ભોળાનાથનું મંદિર છે. ભારદ્વાજ ઋષિ, ભારદ્વાજ ઋષિ છે. જો આ મંદિર છે જે એ ભોળાનાથનું મંદિર છે. આ જે મંદિર છે ને એ ભોળાનાથનું મંદિર છે. હું એના પણ દર્શન કરાવીશ. અને આપણે મેન મંદિરની જે વાત કરતા હતા, ગ્રાઉન્ડ કાફી મોટું ઓફિસ છે અને ગ્રાઉન્ડ કાફી મોટું છે. અને જે આપણે મેન મંદિરની વાત કરતા હતા તો આ છે મેન મંદિર અન્નપૂર્ણામાનું, જોઈ લો.
તો આ છે આખું કમ્પ્લીટ મેન મંદિર અન્નપૂર્ણામાનું. અત્યારે જે ઓલી વાઇટ છે ને એ જાળી નાખેલી છે, કેમ કે કબૂતર બહુ છે અહીંયા. જય મા અન્નપૂર્ણા. તા તક દિનતા ધા તક દિનતા યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે નમસ્તસ્યે નમામિ દેવો નમઃ. છેલ્લે હું તમને દર્શન કરાવીશ અન્નપૂર્ણામાના તમ તને, પણ કમ્પ્લેટ જવું પડે. એટલે એ જે અહીંયા છે ને એ જે પ્રાચીન છે ને મૂર્તિ છે, પછી મંદિર બનાવ્યું, એટલે કમ્પ્લેટ હું તમને દર્શન કરાવીશ. હવે આ જે છે એ આપણે ભોળાનાથના દર્શન કરી આવીએ અને આખું મંદિર લઈ લે. તો આ ભોળાનાથના મંદિરે જઈએ છે. તો કાફી સારું છે, મજા આવી. હું આ બધું નિરાતે જ લઉં છું તાકી જે કોઈ ભાઈઓએ જોયું ન હોય તે નિરાતે જોઈ શકે. બહુ મજા આવી, જગ્યા સારી છે, કૂતરા છે, બહુ મજા આવી. હાય ભોલેનાથ, જય ભોળિયાનાથ. આ ભોળાનાથ છે મિત્રો, દર્શન કરી લો. તાદગ દિન દા દા દિન દા દાદગ દિન દા દાદગ દિન દા. જય ભોળિયાનાથ. હનુમાનજી મહારાજ છે. તાદગ દિન દા, જય હનુમાનજી મહારાજ. લખેલું પણ છે. આ રીતે અહીંયા દરવાજો બરવાજો જે મંદિરનો છે, શણગાર ભણગાર કાફી સારો છે. તો સામે પરશુરામજી છે, અહીંયા ફરતો આ નજારો છે. પરશુરામજી છે, ફરતો નજારો છે, કાફી સારું પેલા કરતાં બનાવ્યું છે. તો આ રીતનું કમ્પ્લેટ છે. તો અહીંયા દીવડા થાય છે.
અને હવે આપણે જઈ રહ્યા છીએ મા અન્નપૂર્ણાના દર્શન કરવા. તો જય મા અન્નપૂર્ણા. તો મિત્રો, મંદિર દેખાણા, હું તમને દેખાડું બધું, પણ હવે આપણે હું તમને જ્યાં મેન મંદિર છે મા અન્નપૂર્ણામાનું અને શનિદેવનું, અહીંયા પહોંચી ગયા આપણે અને અહીં તમને દેખાડું અને તમે કરી શકો છો દર્શન તારે જોઈ લો. તો મહાદેવ હર જય ભોળાનાથ, જય મા અન્નપૂર્ણામાં. તો સૌથી પહેલાં તો મિત્રો અહીંયા આપણે આવી ગયા, તમે જોઈ શકો છો અહીંયા શનિદેવે, તો શનિદેવ છે. તો મેં કીધું કે પહેલાં શનિદેવના દર્શન કરવા દો. ઓમ શનિ શનેશ્વરાય નમઃ. બસ, તો કમ્પ્લેટ શનિદેવના દર્શન કર્યા બાદ જે જૂની મૂર્તિ છે, આપણે મેન થાપો આપણે બધા માનીએ અન્નપૂર્ણામાંનો, કાશી વિશ્વનાથમાં, એ આ જૂની મૂર્તિ છે. હાય મહાય ભગવતી, જો આ જય મા અન્નપૂર્ણા. જોઈ શકો છો તમે, આ ખાલી મોઢું જ ઓલું કર્યું. આજે જૂની આ પ્રાચીન વર્ષો જૂની બહુ ઐતિહાસિક મૂર્તિ છે મા અન્નપૂર્ણાની. આહવાન કરું છું, હું લેવા આવ્યો છું. જય મા અન્નપૂર્ણા. દર્શન થઈ ગયા છે અને દર્શન કર્યા બાદ આ મંદિરનો સીન છે, અહીંયા સીડી છે. તો આપણે આ મંદિરનો સીન પણ આખો લેવો પડે ને ભાઈઓ. આખો મંદિરનો સીન છે. યા દેવી સર્વદેશુ શક્તિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્ય નમસ્તસ્ય નમામિ દેવો નમો. તો ધીરે ધીરે મંદિરમાં જઈએ. હવે મંદિરનો આખો સીન તો લઈ લીધો છે. હળો, તો કમ્પ્લેટ મંદિરમાં જઈને તમને દર્શન કરાવવું હોય તો સૌથી પહેલાં આપણે અંદર આવીએ એટલે તમે જોઈ શકો છો આ કલાકૃતિ છે મંદિરની અંદર. સારું બનાવેલું છે, સારું બનાવેલું છે, કલાકૃતિ છે, લાદી વાદી. તો તો આવું દેખાય છે મંદિર, તમે જોઈ શકો છો. આ કમ્પ્લીટ મંદિર છે. એમાં અત્યારે નવરાત્રિ છે, પાછી નવરાત્રિમાં આવેલા છે આપણે. મહાદેવ જય ભોળાનાથ, જય મા અન્નપૂર્ણા. તો મિત્રો, તમને હું દર્શન કરાવું મા અન્નપૂર્ણાના. તો ચાલો કરીએ દર્શન. એ પહેલાં તો મિત્રો માના શરણ પાદુકા અને જોઈ શકો છો તમે માના દર્શન, કમ્પ્લેટ દર્શન કરી જાઓ ભોળાનાથ. પંડિતજી શાસ્ત્રીજી અમારે જ્યાં સવારમાં 4 વાગે જાગીને માતાજીનો શણગાર કરે અને રોજ અલગ અલગ શણગાર થાય છે. અને આરતીનો ટાઈમ અહીંયા સવારે અને સાંજે 6:30નો છે. અને હા, અને રાજભોગ આરતી જે આપણે થાળ ધરી અને કહીએ આપણે, તે 11 વાગે રાજભોગ આરતી થાય છે.
આરતી 11 વાગે અને સાયન આરતી 8 વાગે.
અને સાયન આરતી 8 વાગે રાતે. તમે જોઈ શકો છો, હું તમને દેખાડું છું. એટલે હું કહું આ કમ્પ્લેટ માના નોરતા આવ્યા, એટલે હું કહું કમ્પ્લેટ તમે દર્શન કરી લો. ચાલો તો મળશું પછી. જય અંબે, જય અન્નપૂર્ણામાં, હર હર મહાદેવ, જય ભોળાનાથ.